આજે છે વલોણાનો વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
વલોણાનો વાર શબ્દ વાપર્યો છે, એનો ખુલાસો કરી લઉં કે પેલા દરેકના ઘરમાં એટલું બધું પશુધન નહોતું, પણ જેને ત્યાં પશુધન એટલે જેમ કે નંદરાયને ત્યાં લાખો ગાયો હતી, આપણે ભાગવતજીમાં આવે છે વર્ણન. એટલે એવા એવા માલધારી કહેવાતા, એવા એવા આ યાદવો કહેવાતા કે એમના ઘરે હજારો ગાયો હોય. એટલે બધાને ત્યાં વલોણાનો વાર નક્કી થયો કે આજે જે દૂધ છે એનું દહીં થયું છે ને એનું વલોણું કરવાનું છે, પણ એટલી બધી છાશને કરે શું? એટલે ગામવાળા જે હોય એ દિવસે પોતાને ત્યાંથી વાસણ લઈ અને એને ત્યાં છાશ લેવા જાય અને બધાને ફ્રીમાં એટલે કે મફતમાં છાશ આપવામાં આવે અને એમાંથી ઉપર જે માખણ નીકળે એ માખણ પોતાના માટે રાખે, એનું ઘી થાય અને એનું વિતરણ થાય, એનું વેચાણ થાય. આવી બધી કથાઓ છે. એટલા માટે પેલી ગોપીએ પેલા લાલાને ખૂણામાં લઈ જઈને કાનમાં કહ્યું કે આજે છે વલોણાનો વાર હો કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
આજે છે વલોણાનો વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
સાસુ મારી ના હોય ઘરમાં એનું રાખજે ધ્યાન.
સાસુ મારી ના હોય ઘરમાં એનું રાખજે ધ્યાન.
નાની નણંદી છે નખરાળી એને ન થાય જાણ.
નાની નણંદ છે નખરાળી એને ન થાય જાણ.
ધીરેથી ખોલી દેજે દ્વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
ધીરેથી ખોલી દેજે દ્વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
આજે છે વલોણાનો વાર હો કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
આજે છે વલોણાનો વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
એ મારી સામે ઊભો રહીને નેતરું લેજે હાથ.
મારી સામે ઊભો રહીને નેતરું લેજે હાથ.
છમ વલોણા છમ કરીશું સામા સામી આજ.
છમ વલોણા છમ કરીશું સામા સામી આજ.
જોજે ના વાત જાય બાર હો કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
જોજે ના વાત જાય બાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
કે આજે છે વલોણા નો વાર, હો કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
આજે છે વલોણાનો વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
એ માખણમાં હું મિશ્રી મિલાવી આપીશ મારા શ્યામ.
એ માખણમાં હું મિશ્રી મિલાવી આપીશ મારા શ્યામ.
પેટ ભરીને જમજે, જોજો કરતો ના તોફાન.
એ પેટ ભરીને જમજે, જોજે કરતો ના તોફાન.
એ મુકેશના હૈયાનો તું હાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
મુકેશના હૈયાનો તું હાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
એ આજે છે વલોણાનો વાર, હો કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
આજે છે વલોણાનો વાર, કાના મારે મંદિરે માખણ ખાવા આવજે.
સાસુ મારી ઘેર ના હોય, જોજે રાખજે એનું ધ્યાન.